નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં જેનું નામ છે Gujarati GK ની જમાવટ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા ગત તારીખ ત્રણ જાન્યુઆરીના રોજ જે છે તે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ક્લાસ થ્રી એટલે કે વર્ગ ત્રણની ક્લિયરિકલની અલગ અલગ જે એક્ઝામિનેશન છે, કમ્બાઇન્ડ કોમ્પિટિટિવ એક્ઝામિનેશન, તેના માટેનું જાહેરનામું એટલે કે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું હતું. અને મિત્રો, જેના માટેના ઓનલાઈન ફોર્મ ભરવાનો સમયગાળો ચાર જાન્યુઆરીથી લઈ અને એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ જે છે તે રાખવામાં આવ્યો હતો. એટલે કે ફોર્મ ભરવાનો જે કાર્યક્રમ છે તે સમાપ્ત થઈ ગયો છે, ઓનલાઈન ફોર્મ ભરાઈ ગયા છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે જગ્યાઓમાં જે સુધારો થયો છે તે અલગ અલગ તબક્કે કેટલો સુધારો થયો છે અને હાલમાં કુલ કેટલી જગ્યાઓ માટે મિત્રો આ ભરતી કરવામાં આવશે, સાથે જ મિત્રો કુલ કેટલા ફોર્મ ભરાયા છે અને જે લેખિત પરીક્ષાનો કાર્યક્રમ છે તે ક્યારથી શરૂ થઈ શકે છે, આ તમામ માહિતી આજના વિડીયોમાં મેળવીશું. તો વિડીયોના અંત સુધી આપ બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને સાથે જ બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારી ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ સાથે જનરલ નોલેજને લગતા વિડીયોઝ અને આવા સરકારી કર્મચારી અને પેન્શનર્સ યોજનાઓને લગતા પરિપત્રો તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, ગત ત્રણ જાન્યુઆરીના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા ગુજરાત ગૌણ સેવા વર્ગ ત્રણ ગ્રુપ એ અને ગ્રુપ બી ની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા એટલે કે કમ્બાઇન્ડ કોમ્પિટિટિવ એક્ઝામિનેશન માટેની જાહેરાત ક્રમાંક બસો બાર ઓબ્લિક બે હજાર ત્રેવીસ ચોવીસ પ્રસિદ્ધ કરવામાં આવી હતી. મિત્રો, વધુમાં મંડળને ખાતાની વડાની કચેરીઓથી મળેલ નવા માંગણા પત્રને ધ્યાને લઈ મંડળની ત્રણ એક બે હજાર ચોવીસના રોજ પ્રસિદ્ધ કરેલ જાહેરનામામાં સીધી ભરતી થવાથી ઓફિસ આસિસ્ટન્ટ વર્ગની જે બસો દસ જગ્યાઓમાં વધુ બાર જગ્યાઓનો અને જુનિયર ક્લાર્ક વર્ગની ઓગણત્રીસો સોળ જગ્યાઓમાં વધુ મિત્રો ત્રણસો ચાલીસ જગ્યાઓનો ઉમેરો કરી અને ગ્રુપ એ અને ગ્રુપ બી ની સંવર્ગની કુલ પંચાવનસો અને ચોપનસો જગ્યાઓની સીધી ભરતી ભરવા માટે સ્પર્ધાત્મક પરીક્ષા યોજવામાં આવશે. મિત્રો, આપ સૌને જણાવી દઈએ કે હા, જ્યારે નોટિફિકેશન બહાર પડ્યું ત્યારે તેતાલીસો ને ચાર જગ્યાઓ માટેનું હતું, જેમાં જુનિયર ક્લાર્કની મિત્રો બાવીસો જગ્યાઓ હતી. હાલ ત્યારબાદ મિત્રો પચીસ જાન્યુઆરીના રોજ જગ્યામાં વધારો થતા નવસો ઇઠ્યોતેર જુનિયર ક્લાર્કની જગ્યાઓ વધી હતી અને કુલ જગ્યાઓ બાવનસો ને બે કરવામાં આવી હતી. ત્યારબાદ મિત્રો ફરીથી પરમ પરીક્ષાના ફોર્મ ભરાયા પછી એટલે કે તારીખ ત્રણ જાન્યુઆરી ત્રણ ફેબ્રુઆરીના રોજ ફરી જગ્યામાં મિત્રો જે છે તે બસ ત્રણસો ચાલીસ જગ્યાઓનો ઉમેરો કરી અને કુલ પંચાવનસો અને ચોપનસો જગ્યાઓ માટે મિત્રો આ જે છે તે ભરતી થઈ રહી છે. મિત્રો, જે મિત્રો ભરતી માટેના ફોર્મ ભરાઈ ચૂક્યા છે અને પરીક્ષા ફી ભરવાનો જે સમયગાળો છે તેમાં મિત્રો સરકાર દ્વારા જે છે તે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા મિત્રો આજે છેલ્લો દિવસ નક્કી કરવામાં આવે છે, એટલે કે સાત તારીખે રાત્રે બાર વાગ્યા સુધીમાં, આજે રાત્રે બાર વાગ્યા સુધીમાં તમે જે છે તે પરીક્ષા માટેની ફીસ ભરી શકો છો. મિત્રો મિત્રો વાત કરીએ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ કમ્બાઇન્ડ કોમ્પિટિટિવ એક્ઝામિનેશન માટે કુલ કેટલા ફોર્મ ભરાયા છે, તો મિત્રો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ કમ્બાઇન્ડ એક્ઝામિનેશન માટે કુલ જે ફોર્મ છે તે મિત્રો છ લાખ જેટલા ભરાયા છે, એટલે કે કુલ પાંચ લાખ અને સાહીઠ હજાર જેટલા ફોર્મ ભરાયા છે, જેમાંથી પાંચ લાખ લોકોએ જે છે તે ફી ભરી દીધી છે અને બાકીના સાહીઠ હજાર લોકોને તારીખ છ અને આજની એટલે કે તારીખ સાત સુધીમાં ફીસ ભરવાનો મોકો મળશે. એટલે અંદાજિત જે ફોર્મ છે તેનો સમય જે છે તે સંખ્યા મિત્રો કુલ ફીસ જે સ્વીકાર્યા સાથેનો જે ફોર્મ છે તે મિત્રો પાંચ લાખ અને ચાલીસ હજાર જેટલા ઉમેદવારો મિત્રો જે છે તે નોંધાઈ શકે છે. એટલે કે કુલ પાંચ લાખ અને ચાલીસ હજાર જેટલા ઉમેદવારો ગ્રુપ એ અને ગ્રુપ બી ની આ કોમ્બાઇન્ડ જે કોમ્પિટિટિવ એક્ઝામિનેશન છે તે આપશે. મિત્રો, આપ સૌ જાણો છો તે પ્રમાણે સૌ પહેલા ગ્રુપ એ અને ગ્રુપ બી માટે પ્રિલિમ્સ એક્ઝામ લેવામાં આવશે, જે બંને માટે કોમન હશે. તો પ્રિલિમ્સ એક્ઝામ જે છે તેનો કાર્યક્રમ મિત્રો ટૂંક સમયમાં ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા બહાર પાડવામાં આવશે અને લગભગ સંભવતઃ જે પ્રિલિમ્સનો જે કાર્યક્રમ છે તે એપ્રિલ મહિનામાં મિત્રો શરૂ થઈ શકે છે પ્રિલિમ્સ એક્ઝામ, જો લોકસભાની ચૂંટણી વહેલી જાહેર ના થાય તો. જે રીતે હાલ મિત્રો સરકાર દ્વારા તડામાર તૈયારી ચાલી રહી છે તે જોતા ગુજરાતમાં જે છે તે મિત્રો જે પ્રાથમિક શાળાઓ, માધ્યમિક શાળાઓ અને કોલેજોમાં તમામને મિત્રો જે છે તે પરીક્ષાઓ જે છે તે લેખિત પરીક્ષા, સત્રાંત પરીક્ષા, વાર્ષિક પરીક્ષાઓ તારીખ પચીસ એપ્રિલ સુધીમાં પૂરી કરી લેવાની જે છે તે હાલ મિત્રો ગુજરાતના તમામ શિક્ષણ અધિકારીઓને મિત્રો સરકાર દ્વારા આદેશ આપી દેવામાં આવ્યો છે ગુજરાત સરકાર દ્વારા. તો એ જોતા એવું લાગી રહ્યું છે કે ગુજરાતમાં મિત્રો જે લોકસભાની ચૂંટણીનો જે તબક્કો છે તે પચીસ એપ્રિલથી લઈ અને દસ મે સુધીમાં ગમે ત્યારે ગુજરાતમાં ચૂંટણીનું આયોજન થઈ શકે છે. આપ સૌ જાણો છો તે પ્રમાણે લોકસભાની ચૂંટણી ગત વર્ષે એટલે કે બે હજાર ઓગણીસમાં ભારતમાં કુલ દોઢ મહિનામાં અલગ અલગ સાત તબક્કાઓમાં ભારતના અલગ અલગ ક્ષેત્રોમાં યોજાઈ હતી. આ વખતે પણ મિત્રો એક સાથે ચૂંટણી નહીં યોજાય. તમામ જે ગુજરાત ભારતભરના જે રાજ્યો છે તેમાં અલગ અલગ ઝોન વાઇઝ જે છે તે ચૂંટણી મિત્રો અલગ અલગ સાતથી આઠ તબક્કાઓમાં આ વખતે પણ યોજાય તેવી શક્યતાઓ સેવાઈ રહેલી છે. જેમાં ગુજરાતનો જો વાત કરીએ તો ગુજરાતમાં જે છે તે લોકસભાની ચૂંટણી ચોક્કસથી મિત્રો વેકેશન ગુજરાત સરકારમાં જે અલગ અલગ પ્રાથમિક શાળા, માધ્યમિક શાળા અને કોલેજોમાં શરૂ થાય છે દસ મે થી લઈ અને પંદર જૂન સુધી, તો ત્યાં સુધીમાં મિત્રો જે છે તે પરીક્ષા ચોક્કસથી શિક્ષકો અવેલેબલ રહેશે, કારણ કે જે ચૂંટણી હોય છે તે દરમિયાન શિક્ષકો પોતાના જે છે તે મથકો છે, જે તે પોતાના કાર્ય ક્ષેત્રો છે ત્યાં ઉપસ્થિત રહેતા હોય છે અને વધારે પડતા મિત્રો ચૂંટણીમાં જે છે તે શિક્ષકોનો ઉપયોગ થતો હોવાથી શિક્ષકો દસ જાન્યુઆરી દસ મે થી ચોક્કસથી પોતાના વતન તરફ પ્રયાણ કરશે વેકેશનમાં, તો ત્યાંથી તેમને બોલાવવા મુશ્કેલ થઈ જવા હોવાથી સરકાર ચોક્કસથી ગુજરાતમાં દસ મે, માફ કરશો, હા દસ મે પહેલા ચૂંટણીનું આયોજન કરી દેશે લોકસભાનું. તો એ જોતા એવું લાગી રહ્યું છે કે ગુજરાતમાં જે ચૂંટણીનો જે કાર્યક્રમ છે તે એપ્રિલ મહિનાના મિત્રો શરૂઆતમાં જ જાહેર થઈ જશે, એટલે કે માર્ચના અંતમાં તો ગુજરાત એપ્રિલના શરૂઆતમાં થઈ જશે. તો એ જોતા લાગી નથી રહ્યું કે એપ્રિલમાં મિત્રો જે છે તે ગૌણ સેવાની પસંદગી મંડળની જે પરીક્ષા છે તે લેવાઈ શકે. મને એવું લાગી રહ્યું છે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જે કમ્બાઇન્ડ એક્ઝામ છે કોમ્પિટિટિવ, એના માટેની ગ્રુપ એ અને ગ્રુપ બી ની પ્રિલિમ્સ પરીક્ષા ચોક્કસથી મિત્રો દસ મે પછી આયોજન કરી શકે છે, એટલે કે મે અને જૂન મહિનામાં ચોક્કસથી આ પરીક્ષા લેવાશે. આશા રાખીશું કે મિત્રો આ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જે એક્ઝામ્સની જે માહિતી છે તેના વિશે આપ જાણી અને આપને સંતોષ મળ્યો હશે. જય હિન્દ, અસ્તુ.